જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરી રહી છું ઓલ ઇન વન paratha ની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં સ્ટફિંગ માટે આપણે એક બટેટાને આ રીતે બેથી ત્રણ ટુકડા કરી બહુ જ ઓછું પાણી મૂકી અને એને બાફી લેવાનું છે. લગભગ એક જ વિસલ વગાડવાથી બટેટું પૂરેપૂરું બફાઈ જશે. ત્યાર પછી લગભગ એક કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધેલો છે, જેમાં સ્વાદ મુજબ મીઠું અને લગભગ એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી અને લોટને બરાબર મસળી અને પહેલાં તો તેલ અને મીઠું લોટમાં બરાબર મિક્સ કરી દેવાનું છે. જો આ રીતેથી હાથેથી ખૂબ જ મસળતા જઈ મસળતા જઈ અને લોટના એક એક કણની અંદર તેલ અને મીઠું મિક્સ થઈ જાય એ રીતે લોટને આપણે મસળી લેવાનો છે. આ રીતે ભેળવવાથી લોટના દરેક કણની સાથે તેલ મિક્સ થઈ જવાથી પરોઠાનું જે ઉપરનું પડ બનશે, ઉપરનું લેયર બનશે એ ખૂબ જ સોફ્ટ અને સાથે ક્રિસ્પી પણ બનશે. તો આ રીતે બધું જ લોટ બરાબર મિક્સ થઈ જાય તેલ સાથે, ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એટલે રોટલીથી થોડો કઠણ અને આપણે જે પરોઠાનો લોટ બાંધતા હોઈએ એનાથી થોડો ઢીલો એવો લોટ બાંધી અને આપણે એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. જો આ રીતે બરાબર આપણે લોટ બાંધી લેવાનો છે, બહુ કઠણ પણ નથી અને સાવ રોટલી જેટલો ઢીલો પણ નથી. તો આ રીતે લોટ બાંધી અને આપણે દસ પંદર મિનિટ માટે રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ માટેની બીજી સામગ્રી તૈયાર કરી લઈએ. તો એના માટે મેં અહીં બેથી ત્રણ ડુંગળી, એક ગાજર, કોબીમાંથી થોડો પીસ લઈશ, એક કેપ્સિકમ લીધું છે. તો આ બધી વસ્તુને ચોપરમાં ચોપ કરીશું, ગાજરને છીણી લઈશું અને એ સિવાય આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈશું. તો હવે સૌથી પહેલાં ચોપરમાં મેં કેપ્સિકમ અને લીલું મરચું અંદર નાખી અને જોડે જોડે એને પણ ચોપ કરી લીધેલું છે. તો આ રીતે કેપ્સિકમ અને લીલા મરચાંના જે ટુકડા છે એ ક્રંચ બહુ જ સરસ લાગે છે. સાથે કોબીને પણ એવી જ રીતે મેં ચોપ કરી લીધેલી છે, કોબી પણ થોડી ક્રન્ચી સરસ લાગશે. અને એ સિવાય ગાજરને મેં છીણી લીધેલું છે, કારણ કે આ ગાજર થોડું કડક છે તો પછી paratha વણવામાં જો એની ઝીણી કણી આવે તો paratha આપણા ફાટી જશે. ત્યાર પછી ડુંગળીને પણ ચોપરમાં ચોપ કરી લીધેલી છે.
અને સાથે જ લસણ અને આદુની પેસ્ટ પણ તૈયાર કરી છે અને આપણા બટેકા પણ બફાઈ ગયા છે, એને પણ છાલ ઉતારીને ઠંડા કરીને લઈ લીધેલા છે. હવે લસણની પેસ્ટ ઉમેરી દઈએ, ત્યાર પછી આદુની પેસ્ટ ઉમેરી દઈએ અને બટેટાને આપણે હાથેથી જ મેશ કરી અને ઉમેરી શકીએ એટલા ઠંડા થઈ ગયા છે. જુઓ, એને છીણવાની કે સુધારવાની જરૂર નથી, આ રીતે મેશ કરી દેવાના છે બધા બટેકાને. સાથે જ મેં અહીં ફુદીનાના પાન ઝીણા સમારીને લીધા છે, ધાણાભાજી પણ ઝીણી સુધારીને લીધેલી છે. તો આ બધું જ આપણે મેશ કરીને મિક્સ કરી દઈએ બટેટાની સાથે. ત્યાર પછી એક ચમચી ચાટ મસાલો પાવડર અને એક ચમચી જેટલું, અડધાથી એક ચમચી જેટલું પીઝા સિઝનિંગ લીધેલું છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે જે ચાટ મસાલો ઉમેર્યો એ પણ ખારો હશે, એટલે થોડું મીઠાનું પ્રમાણ જાળવીને ઉમેરવું. સાથે જ એમાં આમચૂર આવી જાય છે, એટલે આપણે ખટાશ ઉમેરવાની જરૂર નથી. થોડું લાલ મરચું પાવડર ઉમેર્યો છે અને આ મેં ઘરે બનાવેલો ચીલી ગાર્લિક સોસ છે એ પણ થોડો હું ઉમેરી રહી છું. અને એ સિવાય મેયોનીઝ ઉમેરું છું. આ સિવાય આમાં તમે પનીર, મોઝરેલા ચીઝ અને આ સિવાયના જે તમને ભાવતા હોય એવા શાકભાજી પણ, જેમ કે ફણસી છે બાફીને લઈ શકાય છે, ત્યાર પછી ફ્લાવર લઈ શકાય, પછી સ્વીટ કોર્ન પણ લઈ શકીએ. તો આ બધા જ તમને તમારી પસંદગી મુજબના શાકભાજી લઈ શકો છો. અને આ રીતે બધી જ સામગ્રીને આપણે બરાબર હલાવી અને મિક્સ કરી દેવાની છે. હવે આપણા લોટને બરાબર કૂણવી એમાંથી એક મોટો લુવો લીધો છે અને એની આપણે આ રીતે થોડી જાડી એવી રોટલી વણી અને એમાં આપણે આ સ્ટફિંગ મૂકી દેવાનું છે. અને ત્યાર પછી એની બધી જ બાજુથી આ રીતે કવર કરી અને સરસથી એનો લુવો તૈયાર કરવાનો છે. જુઓ, હવે લોટ જો કઠણ હોય તો આ રીતે આપણે એને ભેગો કરી અને પેક ના કરી શકીએ, એટલે આપણે લોટ પરોઠાના લોટ કરતાં થોડો ઢીલો રાખ્યો છે અને રોટલીના લોટથી થોડો કઠણ રાખેલો છે. હવે આ રીતે હાથેથી થેપી અને સ્ટફિંગને બરાબર ફેલાવી દઈએ અને પછી થોડું વેલણ મારી અને પરોઠાને આપણે વણી લેવાનું છે.
તમે ઈચ્છો તો થોડું જાડું પણ એને રાખી શકો છો. હવે આ પરોઠાને આપણે નોનસ્ટિક તવી પર શેકવા માટે મૂકી દઈએ. એક બાજુએથી થોડું શેકાય ત્યાર પછી જ આપણે એને પલટાવવાનું છે. થોડું હાથેથી દબાવી અને લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને શેકી લઈએ. ત્યાર પછી બીજી બાજુ પણ એને થોડું શેકાવા દઈએ અને આ દરમિયાન આપણે ઉપરની બાજુ પર સરસ રીતે બટર લગાવી દેવાનું છે. હવે બંને સાઈડ ફરી થોડું થોડું બટર લગાવી, તમે ઈચ્છો તો ઘી અને તેલ તમને જે પસંદ હોય એ તમે લઈ શકો છો. બરાબર ફેલાવી અને એને આપણે હલટાવી પલટાવી અને બરાબર શેકી લેવાનું છે. તો આવી રીતે પરોઠું શેકવાથી પરોઠાનું બહારનું પડ ક્રિસ્પી થશે અને છતાં પણ થોડું સોફ્ટ રહેશે, એટલે કે ચવડ નહીં થઈ જાય. જુઓ, આ રીતે સરસ રીતે ફરીથી બટર ફેલાવી દઈશું અને નીચેથી થોડો તવેથો ફેરવી લઈએ કે જેથી બટર બધી બાજુએ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય. અને આ પરોઠાને આની અંદર બધા જ વેજીટેબલ્સ આવી જાય એટલે ખરેખર તો આની સાથે દહીં, ચટણી, અથાણા કશાની જરૂર પડતી નથી. એમ જ ગરમા ગરમ paratha એકથી બે તો ઊભા ઊભા જ ખાઈ જવાય એટલા ટેસ્ટી બને છે. જુઓ, ફરીથી એને થોડું ફેરવતા જઈશું અને શેકી લઈશું કે જેથી પરોઠું આપણું બળી ના જાય. સતત એને ફેરવતા રહેવું જરૂરી છે. તો આપણું પરોઠું તૈયાર છે. ચાલો એને સર્વ કરી દઈએ. જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું ટેસ્ટી પરોઠું તૈયાર છે. સાથે મેં એને લસણની ચટણી અને ધાણા મરચાંની લીલી ચટણી, ડુંગળી અને મરચાંની સાથે સર્વ કર્યું છે. બહુ જ સરસ સુગંધ આવી રહી છે. જમવાનું તૈયાર છે. ચાલો જમવા. જો તમને મારી રેસીપી પસંદ આવે તો આ વિડીયોને લાઈક અને શેર કરજો.